વડોદરાના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને વડોદરાના જિલ્લા રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર દ્વારા ટેલેન્ટ આઇડેન્ટિફિકેશન ટેસ્ટનું આયોજન કરાયું હતું, જે અંતર્ગત વડોદરા શહેર અને જિલ્લામાં અંડર 9 અને અંડર 11ના રમતવીરોના ટેલેન્ટની ઓળખ કરવામાં આવી રહી છે, જેમાં જિલ્લાના 600થી વધુ બાળકોએ ભાગ લીધો હતો. મહત્વનું છે કે જિલ્લા કક્ષાની સ્પોર્ટ્સ સ્કૂલમાં પ્રવેશ અર્થે ટેલેન્ટ આઇડેન્ટિફિકેશન ટેસ્ટનું આયોજન કરવામાં આવે છે.
મહાનગરપાલિકાના ભાઈઓ અને બહેનો માટેની પસંદગી રાખવામાં આવેલી હતી. આજે ગ્રામ્ય વડોદરા ગ્રામ્યના ભાઈઓ અને કાલે વડોદરા શહેર, વડોદરા ગ્રામ્યની બહેનો માટેનું આપણે આયોજન કરેલું છે અને આમાં આશરે 600 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે. અને આ જિલ્લા કક્ષાની ટેસ્ટની અંદર જે લોકો ઉત્તીર્ણ થશે એ લોકો રાજ્ય કક્ષાએ બેટરી ટેસ્ટનું આયોજન થશે, એમાં ભાગ લેવા જશે અને એમાં જે ઉત્તીર્ણ થશે એ લોકોને જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલની અંદર પ્રવેશ આપવામાં આવશે.